નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર FRS સિસ્ટમ, FRS મોડ્યુલ છે એ લાગુ થયેલું છે. FRS એટલે આપણે સમજીશું ફેશિયલ રિકગ્નિશન સિસ્ટમ, જેમાં THR વિતરણ કરતા સમયે સગર્ભા માતા, ધાત્રી માતા અને 6 મહિનાથી 3 વર્ષના બાળકોનું ફોટો કેપ્ચર અને E-KYC કરવું જરૂરી છે. અગાઉ આપણે FRS કઈ રીતે થશે તેની તાલીમ આપતો એક વિડીયો છે એ મારી વાત યુટ્યુબ દ્વારા આપને આપેલો છે. તમે એ વિડીયો નથી જોયો તો અહીં તમે જો જોઈ શકો છો, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર આપેલી છે, ત્યાંથી તમે એ વિડીયો જોઈ લેશો. આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરીશું કે FRS system છે એ કઈ રીતે પૂર્ણ થશે, જેમાં બે મુદ્દા છે એની પણ ચર્ચા કરીશું. જેમ કે બાળક છે એનું પોતાનું આધાર કાર્ડ છે એ નોંધેલું છે, તો હવે માતા પિતા કે વાલીનો ફોટો કેપ્ચર અને E-KYC કરવું પડશે, એ પણ ચર્ચા કરીએ છીએ. તો રાબેતા મુજબ જરા સમજીએ છીએ. એ પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તમામ બહેનોને વિનંતી છે કે એને તમે સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી અમે તમને સરળતાથી આવા વિડીયો તમારા સુધી લાવી શકીએ. ઓકે, અહીં પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને તમે ઓપન કરો છો. અહીં આપણા 3 લાભાર્થી છે, જે ખાસ કરીને THRના છે, જેમાં સગર્ભા છે, ધાત્રી માતા છે અને 6 મહિનાથી 3 વર્ષના બાળકો છે. જેમાં આપણે THR આપીએ છીએ. અહીં આપણે ડેઇલી ટ્રેકિંગ ઉપર ક્લિક કરીશું. જેવું ડેઇલી ટ્રેકિંગ ઉપર ક્લિક કરો છો એટલે આપણે THRના લાભાર્થી ઉપર જઈશું. યસ, અહીંયા આપણે ઓપન થઈ રહ્યું છે. THRના લાભાર્થી ઉપર ક્લિક આપો છો તો અહીં આપણે પ્રેગ્નન્ટ વુમન છે એની વાત કરીએ, એટલે સગર્ભા માતા છે, ધાત્રી માતા છે અને બાળકો છે. આ ત્રણેયની પ્રોસેસ એક જ છે, પરંતુ 6 મહિનાથી 3 વર્ષના બાળકોમાં 22.8માં બદલાવ થયો છે, એ પણ સમજીએ છીએ. સૌથી પહેલી વાત સગર્ભા માતાની. તમે સગર્ભા માતાનું તમારે ફોટો કેપ્ચર કરવાનો છે અને E-KYC કરવાનું છે. ઘટક કક્ષાએથી મળતા રિપોર્ટ મુજબ તમારે ફોટો કેપ્ચર કરેલો હોવો જોઈએ અને E-KYC પણ કરેલું હોવું જોઈએ. સમસ્યા આવી શકે છે, જેમ કે સગર્ભા અને ધાત્રી માતા છે એમાં સમસ્યા શું હોઈ શકે છે કે ભાઈ એને મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક નથી તો OTP જતો નથી, જેના કારણે E-KYC થતું નથી. આ એક સમસ્યા હોઈ શકે. પરંતુ ફોટો કેપ્ચર છે એ થયેલો હોવો ફરજિયાત છે. જો તમે ફોટો કેપ્ચર નથી કર્યો તો ઘટક કક્ષાએથી બે પ્રકારના રિપોર્ટ જનરેટ થશે, જેમાં ફોટો કેપ્ચર કરેલો હોવો જોઈએ અને E-KYC કરેલું હોવું જોઈએ. તો ફોટો કેપ્ચર સગર્ભા અને ધાત્રી માતાનો 100% થયેલું હોવું જ જોઈએ. કઈ રીતે થશે? તમે જેમ કે અહીંયા આપણે એક પહેલાં નામ જોઈએ, સગર્ભા માતા છે, તેના પર ક્લિક આપો છો. એ THR ઉપર લખ્યું છે તેના પર ક્લિક આપવાનું. અહીંયા મેસેજ આવે છે જે તમને કહે છે કે તમે ફોટો ક્લિક કરેલો નથી, તમે ફોટો ક્લિક કરશો અને E-KYC પૂરું કરશો.
તો અહીંયાથી તમારે જવાનું છે આ પ્રોસીડ ઉપર. પ્રોસીડ ઉપર ક્લિક આપો. આ પ્રકારનો તમારી પાસે મેસેજ આવશે, જેમાં તમને કહેવામાં આવે છે કે તમે જે વ્યક્તિનો અહીંયા ફોટો પાડી રહ્યા છો, ફોટો કેપ્ચર કરી રહ્યા છો, તેનું આધાર કાર્ડ તૈયાર રાખશો, કારણ કે ઈ કેવાયસીની પ્રક્રિયા માટે જરૂરી છે. આ બીજો મેસેજ અહીંયા તમે જુઓ છો, આ પહેલો મેસેજ એ પ્રકારે કહે છે. નીચેની સાઈડમાં જે બીજો મેસેજ છે એ તમને એવું કહે છે કે ભાઈ, લાભાર્થી તેમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપી છે એ એને પ્રાપ્ત થશે અને એ ઓટીપી છે તમારે આપવાનો છે. એટલે તમે મોબાઈલ નંબર છે એ પણ તમારી પાસે રાખો અને ઓટીપી કરો. ઓકે, અહીંયાથી તમારે અહીં પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું. પ્રોસીડ ઉપર ક્લિક કર્યા પછી અહીં ખાસ નોંધ લેશો, આ એક્સેપ્ટ છે ને એના પર ક્લિક કરો. એક્સેપ્ટ એન્ડ પ્રોસીડ ઉપર ક્લિક, નીચે છે આ ક્લિક કરવાનું નથી. આ પ્રકારનો ફેસ કેપ્ચરનો ગાઈડ આપતું તમારી પાસે સામે આવશે. તમારે અહીંયા કેપ્ચર ફેસ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરો છો તો તમારે છે એ ફોટો ક્લિક કરવાનું રહેશે. આ ફોટો ક્લિક કઈ રીતે થશે? સગર્ભા બેન છે કે ધાત્રી બેન છે કે બાળક છે એ તમારી સામે હશે, એના મોઢું છે એ રીતે હોવું જોઈએ કે જેમાં પ્રકાશ આવે અને બે વખત આંખો છે એ મટમટાવશે તો એ ફોટો એની જાતે જ ક્લિક થઈ જશે અને આમાં આવી જશે. જેવો ફોટો ક્લિક પૂરું થશે એટલે તમારી સામે મેસેજ આવે છે, એ છે ઈ કેવાયસીનો. તો ઈ કેવાયસી છે સરળતાથી તો થઈ જશે, કારણ કે અગાઉ આપણે વિડીયો દ્વારા સમજેલા છીએ, પરંતુ ફોટો ક્લિક છે આ રીતે તમારે પૂરેપૂરો કરી દેવાનો છે, ઈ કેવાયસી પૂરું કરી દેવાનું છે અને THR વિતરણ આપી દેવાનું છે. આ વસ્તુ સગર્ભા માતા અને ધાત્રી માતા બંનેને લાગુ પડે છે. આશા રાખું છું આપ સમજી રહ્યા છો કે આ વાત કઈ રીતે થઈ રહી છે. સગર્ભા માતા, ધાત્રી માતાનો ફોટો કેપ્ચર કરવો ખૂબ જરૂરી છે, ફરજિયાત છે, ફરજિયાત છે. જો તમે ફોટો કેપ્ચર નથી કર્યો અને તમે સ્કીપ આપીને એન્ટ્રી કરી રહ્યા છો તો ભવિષ્યમાં આજે નહીં તો કાલે તમારે પ્રવૃત્તિ છે એ પ્રક્રિયા છે એ કરવી જ પડશે. તમારે ફોટો કેપ્ચર ફરજિયાત કરવો પડશે. ઈ કેવાયસી નથી થઈ રહ્યું તો એની પાછળનું કારણ જાણવાનું, એ બેન છે એને મોબાઈલ નંબર આધાર કાર્ડમાં અપડેટ કરવાની સૂચના આપવાની, અપડેટ થઈ જશે. અહીં તમારે ઈ કેવાયસી પૂરું કરવાનું. ઓકે, અહીં વાત કરીએ બાળકમાં 6 મહિનાથી 3 વર્ષનું જે બાળક છે એમાં નવા આવેલા અપડેટ 22.8 મુજબ એવું કહેવામાં આવ્યું છે કે જો બાળકનું આધાર કાર્ડ પોતાનું વેરિફિકેશન કરેલું છે, માતા પિતા કા વાલીના નામે વેરિફિકેશન કરેલું નથી, પરંતુ પોતાનું જ આધાર કાર્ડ છે એ વેરિફિકેશન કરેલું છે. હવે અહીં પ્રશ્ન એ પણ થશે કે પહેલાં માતા પિતાના નામે આપણે કરેલું, હવે બાળકનું આધાર કાર્ડ આવી ગયું છે તો અપડેટ કઈ રીતે થશે? તો તેનો પણ વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલમાં આપેલો છે. તમે સબસ્ક્રાઈબ કરી લેશો પહેલાં અને પછી એ વિડીયો છે એ જોઈ લેશો તો તમને આઈડિયા આવી જશે કે આપણે બાળકનું આધાર કાર્ડ છે એને અપડેટ કઈ રીતે કરવું, જો અગાઉ તમે માતા પિતાના નામે વેરિફિકેશન કરેલું હશે તો.
ઓકે, અહીં મુદ્દો એ સમજ્યો છે, બાળકનું પોતાનું આધાર કાર્ડ વેરિફિકેશન કરેલું છે. તો 22.8 એવું નું અપડેટ એવું કહી રહ્યું છે કે હવે તમારે એના માતા પિતા કે વાલીનો ફોટો ક્લિક કરવો પડશે. કઈ રીતે? જેમ કે અહીંયા આપણે સૌથી પહેલું નામ છે અહીંયા આપેલું છે અને આપણે ક્લિક આપીએ છીએ. અહીં તમે પ્રોસીડ ઉપર ક્લિક કરો છો તો અહીં જો જોઈ શકાય કે આ જે પહેલું નામ છે એનું અહીંયા માતા પિતા કે વાલીનું નામ છે, એના આધારે એને આધાર વેરિફિકેશન છે એ કરેલું છે. અહીં ફેસ કેપ્ચર અને E-kyc કરવાનું બાકી છે. આવું હશે, જેમ કે મેસેજમાં તફાવત આવશે એ પણ નોંધ લેશો. અહીંયા માતા પિતાના નામે વેરિફિકેશન કરેલું છે, જેના કારણે આ પ્રકારનો મેસેજ આવે છે. અહીં આપણે બાળક એવું લઈશું કે જેનું પોતાનું આધાર કાર્ડ હોય. યસ, અહીં આપણે એક નામ જોઈએ છે, કોઈ એક નામ છે એ સજેસ્ટ કરી લઈએ કે જેની અંદર એ બાળક છે એને પોતાનું જ આધાર કાર્ડ છે એ નોંધેલું હશે. જેમ કે અહીંયા એક નામ છે આપણે સજેસ્ટ કરીએ છીએ, જેથી કરીને આપણે સરળતાથી સમજી શકીએ. યસ, અહીંયા નામ છે, આ નામ ઉપર છે આપણે ક્લિક કરીશું. આ નામ ઉપર તમે ક્લિક કરો છો તો જો જોશો મેસેજમાં તફાવત હશે. યસ, અહીં પ્રોસીડ ઉપર ક્લિક કરીએ છીએ. અહીં તમે જોશો અહીં આ પ્રકારનો કોઈ મેસેજ નથી કે કોના નામે આ અપડેટ થયેલું છે. આ બાળક ખુદના નામે અપડેટ થયેલું છે, પોતાનું આધાર કાર્ડ છે. તો 22.8 એવું કહે છે કે જો લાભાર્થીએ પોતાનું સ્વયં આધાર વેરિફિકેશન કર્યું છે, સ્વ આધાર સાથે એને વેરિફિકેશન કરેલું છે, તો હવે માતા પિતાનો ફોટો ક્લિક કરવો અને E-kyc કરવો. જેમ કે અહીં પ્રોસીડ ઉપર ક્લિક, અહીંયા આપણે એક્સેપ્ટ એન્ડ પ્રોસીડ, અહીંયા આ પ્રકારનું આવ્યું, કેપ્ચર the photo, આ મેસેજ આવશે. આ મેસેજ શું કહી રહ્યું છે એ પણ જરા સમજીએ. ઘણા બહેનોને આ પ્રકારનો મેસેજ આવી રહ્યો હશે તો તમારે અહીંયા એ સમજવાનું છે કે તમારે તમારા જે બાળક છે એ એના માતા પિતા છે અથવા વાલી છે એનો ફોટો ક્લિક કરવાનો રહેશે. ચલો, અહીંયા આપણને કહે છે અહીં મધર છે, ફાધર છે અને ગાર્ડિયન્સ છે, એટલે કે એના વાલી છે, એનો તમારે ફોટો ક્લિક છે એ કરવો જરૂરી છે. જેમ કે અહીંયા આપણે ગાર્ડિયન ઉપર ક્લિક આપીએ છીએ. ગાર્ડિયન એટલે વાલી થશે. વાલીનો આપણે અહીંયા આધાર કાર્ડ નંબર છે એ નાખવાનો છે. અહીં 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરીશું. જેમ કે અહીં આપણે દાખલ કરી દઈએ. યસ, સરળતાથી સમજી શકીશું. પ્રોસીડ ઉપર ક્લિક આપી દઈશું.
જો પ્રોસીડ ઉપર તમે ક્લિક આપો છો, ફોટો ક્લિક કરવાનું છે એ તમારી સામે આવે છે. આપણે ફોટો ક્લિક છે એ પણ કરી દઈશું. યસ, અહીં મારો ફેસ આવે છે. આપણે આખો બે વાર છે ક્લિક કરીશું. યસ, ફોટો છે એ કેપ્ચર થઈ જશે. જેવો ફોટો કેપ્ચર થઈ જશે, સેવ બટન ઉપર આપણે અહીંયા ક્લિક આપી દઈશું. જેવું તમે સેવ બટન ઉપર ક્લિક આપો છો એટલે ફેસ કેપ્ચર થઈ ગયો. અહીં તમારો સક્સેસફુલી પણ થઈ ગયું છે. બીજો મેસેજ અહીંયા આવે છે, હવે તમારે E-kyc કરવાનું છે. યસ, E-kyc ઉપર તમે ક્લિક આપો છો. જેવું ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે આ પ્રકારનો મેસેજ આવી જશે કે ભાઈ આ વાલી છે અને એનો આધાર કાર્ડ નંબર આ છે, તમારે E-kyc કરવાનું બાકી છે, તો તમે અહીં કન્ફર્મ એન્ડ પ્રોસીડ ઉપર ક્લિક કરી અને આગળની પ્રોસેસ ચાલુ કરશો. તો આપણે કન્ફર્મ છે અને પ્રોસીડ ઉપર ક્લિક આપીએ. જેવું તમે ક્લિક કરો છો એટલે અહીંયા આ પ્રકારનું પેજ છે આમાં તમારી સામે ખુલીને આવશે. અહીંયા હવે મુદ્દો ક્યાં આવશે? આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક થયેલો હશે એમાં ઓટીપી જશે. સૌથી પહેલાં તો અહીંયા તમારે આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરવાનો છે. યસ, અહીંયા આપણે આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરી દઈએ અને અહીં કેપ્ચા કોડ છે એ દાખલ કરીએ. ખાસ બહેનો અહીં નોંધ લેશો, આપ છે આ કેપ્ચા કોડ નાખવામાં ભૂલ ના કરશો, કારણ કે બની શકે છે તમારી કામગીરી છે એ સંપૂર્ણતઃ કમ્પ્લીટ હોય, પરંતુ અહીંયા તો તમે જે વર્ક કરો છો ત્યાંથી તમારે ભૂલ થઈ શકે છે. યસ, અહીંયા આપણે આપી દઈએ છીએ. નેક્સ્ટ. યસ, ઓટીપી જશે. હવે ઓટીપી નંબર ઉપર જશે. કયો નંબર છે? છેલ્લે અહીં તમે જોઈ શકો છો 4278 એવું લખ્યું છે, તો એના પર ઓટીપી જશે. ઓટીપી પણ આપણી પાસે આવી ગયો છે. ઓટીપી અહીંયા આપણે એને નોંધી દઈશું. યસ, ઓટીપી છે. યસ, ઓટીપી આવી ગયો અને કન્ટિન્યુ પર ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક આપો છો તો તમે જોઈ શકો કે હવે એ પ્રોસેસ થઈ રહ્યું છે અને E-kyc છે એ પૂરું થશે. યસ, અહીંયા કમ્પ્લીટ લાઈવ. અહીં કશું જ કરવાનું નથી. અહીંયા સૌથી છેલ્લે એલાઉ આપેલું છે બ્લુ કલરમાં, ત્યાં ક્લિક કરવાનું છે. યસ, ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક કરો છો તો જો આ પ્રકારનો મેસેજ આવ્યો, E-kyc request successfully. 24 કલાકની અંદર તમારું જે આ સ્ટેટસ છે એ અપડેટ થઈ જશે. અહીં વાત ખાસ નોંધ લેશો, જે બાળકનું પોતાનું આધાર કાર્ડ હતું એ બાળક છે એના માતા પિતા કે વાલીનો ફોટો કેપ્ચર તમારે અહીં કરવાનો છે, એનું E-kyc કરવાનું છે. બાળકનું ખુદનું છે E-kyc નથી કરવાનું, એ કોનું છે? એના માતા પિતા અથવા તો વાલીનું E-kyc કરવાનું બાકી છે, એ અહીંયા તમે પૂરું કરી દેશો. ઓકે, ચલો અહીં કમ્પ્લીટ થઈ ગયું. પ્રોસીડ ઉપર તમે આગળ કર્યા છો. હવે ડાયરેક્ટ THR વિતરણનું ઓપ્શન આવ્યું. અહીંથી 25 દિવસ ઉપર આપણે ક્લિક કરી દઈએ. બાળક છે એનો 7 દિવસનું THR આપી દઈએ છે. પ્રોસીડ ઉપર ક્લિક કરી દઈએ છે. આ પ્રકારે કરશો એટલે એનું THR છે પૂરું થશે. યસ, આપણે આ પ્રવૃત્તિ કરી અને તમે જોઈ શકો THR છે આપણે એને વિતરણ કરી દીધું છે, એ પણ 28 25 દિવસ છે એનું.
યસ, અહીં તમે જોઈ શકો એ બાળકનું THR છે એ પૂરું થઈ ગયું છે અને અહીંયા એ THRનો જે ઓપ્શન છે એ બ્લર થઈ ગયું છે. તો આ પ્રકારે છે તમારે બાળક છે એનું THR છે એ અપડેટ આપી દેશો, E-KYC પૂરું કરી દેશો, ફોટો કેપ્ચર છે એ પણ પૂરો કરી દેશો. આશા રાખું છું આ મુદ્દો તમે સમજી રહ્યા છો. જો બાળકનું પોતાનું આધાર કાર્ડથી વેરિફિકેશન થયું હોય તો તમારે માતા પિતા કે વાલીનો ફોટો કેપ્ચર અને E-KYC કરવું પડશે, જે વિષયની વાત આપણે મારી વાત યુટ્યુબ ચેનલમાં કરી છે. આશા રાખું છું આ વિડીયો દ્વારા સમજ મેળવી રહ્યા છો. છતાં પણ કંઈ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. આપણે એનો ચોક્કસ જવાબ છે એ તમને આપીશું. સમસ્યા પણ તમારી જે કંઈ આવતી હશે તો એનું નિરાકરણ પણ લાવીશું. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર. ફરી મળીએ નવા હેતુ સાથે.